કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
આયા ખાતરીના દાડા ખેડૂત ભાઈ, આયા ખાતરીના દાડા રે.
આભમાં વીજળી ચમકી ખેડૂત ભાઈ, આભમાં વીજળી ચમકી રે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
સામેથી મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
સામેથી મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
અરે ભાઈ સગન.
અરે બોલ ભાઈ મગન.
આજે આપણે વાવણી કરવા નથી જવું.
અરે ભાઈ કેમ? આ તો મજાના ગીતો ગાઈ રહ્યો હતો.
ગીતો તો ગાઈ રહ્યો હતો.
તો શું થયું?
પણ આજે આપણે વાવણી કરવા નથી જવું.
અરે ભાઈ ચમ?
પાછળ જો.
શું પાછળ જોઉં? રાજાનો પ્રધાન છે.
એ તો મને દેખાય રાજાન પરધાના.
તાન શું થયું તન તન?
એ ચેવા?
કેવા રાતના?
રાતના બધા ઘરના થોડા હોય, રાતના જ હોય ને.
મને લાગે તને અવરું લાગે.
એ ચેવા તને ખબર?
કેવા?
પેટના વાજ્યા. હા,
એવું? હા, એમાં આપણે હું લેવા દેવા?
એટલે એમાં આપણે હું કરી?
ચમ આપણે હું લેવા દેવા?
જો એમના સકાને આપણે વાવણી કરવા જઈએ ને તો આપણા ખેતરમાં જે બિયારણ નાખ્યું હોય ને વગર ઉધેવે ઉધેવ ખાય.
હા, એવું એવું હોય એમ?
હોવે, નકરા પંઠિયા જેવું.
ફંટિયા ઉગા.
હો,
હા, તે આપણે એવું કરશી તને.
એક કામ કર,
હા,
જો રાજા તલામ જાય આપણે આ બાદ થઈને ઘેર જતા રહીએ.
હાજરે જ થઈ એવું?
હો, અને આ બાદ જાય તો આપણે તલામ થઈને ગામમાં.
હા, એવું?
આવો સાઈડમાં ઊભો થઈ જા.
હા, તે એવું કરે ને તાર. હા, થઈ જાય ને.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
ખેડૂત ભાઈઓ વાવણી કરવા જતા હતા, સારા સારા ગીતો ગાતા હતા. આપણા બંનેને જોઈ અને અવરા કેમ ભર્યા? જાઓ તેમને કહો.
ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ.
બોલો પ્રધાનજી.
હાલો. અરે ખેડૂત ભાઈઓ, તમે અમને ને અમારા મહારાજાને જોઈ કેમ પાછા ફરો?
એ તો પ્રધાનજી એમાં એવું થયું ને, જયલાં ગલ્લો હબન અનાજ હમો મસાલો વાપર્યો, અમે ખાવો ચોક એ અમે વિચારતા હતા.
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સાચે સાચું કહી દો.
અરે પ્રધાનજી, જો અમે સાચે સાચું કહીએ તો તમારા મહારાજને ખોટું તો નહીં?
અરે ખેડૂત ભાઈઓ.
અરે પ્રધાનજી, અમે અમારો સામાન ઘરે ભૂલીને આવ્યા છીએ.
અરે ખેડૂત ભાઈઓ, તમે તમારો સામાન કેવો કરે ભૂલીને આવે છો?
બંટી બિયારણ ઘેર ભૂલ્યા પરદાનજી, બંટી બિયારણ ઘેર ભૂલ્યા રે.
એ બંટી બિયર તમારી પાસે ખેડૂત ભાઈ, બંટી બિયર તમારી પાસે રે.
અરે ભાઈ સગન.
અરે બોલ ભાઈ મગન.
પ્રધાન જબરો.
સાચી વાત હો.
હા.
હલવાણે.
બધું જોવાના આપણું.
જોણ જ ને તો હું કરશી?
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સાચે સાચું કહી દો.
અરે પ્રધાનજી, જો અમે સાચું કહીશું તો તમારા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈઓ, તમે અહીંયા ઉભા રહો, હું અમારા મહારાજાને જાણ કરીને આવું.
હા પ્રધાન.
અરે મહારાજા.
કહો પ્રધાનજી.
ખેડૂત ભાઈઓ કહે છે કે અમે સાચું બોલશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
હલો હલો.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓ જો સાચું બોલશે તો એમને ઇનામ મળશે અને જુઠ્ઠું બોલશે તો સંકટ જેલ કરવામાં આવશે. જાઓ તેમને કહો.
ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજા કહે છે તમે સાચું બોલશો તો તમને ઇનામ આપવામાં આવશે અને જો ખોટું બોલશો તો તમને સંકટ જેલ કરવામાં આવશે.
હલો હલો, તો ભલે વરદાનજી, તો સાંભળો ત્યારે. હે આજે
નગરી.
હે આજે નગરીના લોકો રાજાના મેળાલા બોલે.
હે આજ મનવાજીયા કેવા નગરીના લોકો રાજણ મેળા બોલે.
અજમલ વાજિયા કહેવાય, નગરીના લોકો રાજાના મેળાલા બોલે. અરે પ્રધાનજી, આપણા મહારાજા પેટના વાજિયા છે અને જો અમે વાજિયાના શુકર લઈ વાવણી કરવા જઈએ તો અમારી વાવણી બધી એડે જાય, એટલા માટે અમે અવળા ફરીને ઊભા રહ્યા.
અરે ગુરુ, અરે ખેડૂત ભાઈઓ, તમે અહીંયા ઉભા રહો, હું અમારા મહારાજાને જાણ કરીને આવું.
ભલે પ્રધાનજી.
અરે મહારાજા,
કહો પ્રધાનજી.
ખેડૂત ભાઈઓ કહે છે કે આપણા મહારાજા પેટના વાંચ્યા છે, જો અમે વાંચ્યાના શુકલની વાવણી કરવા જઈએ તો મારી વાવણી હેડે જાય, તે માટે આપણને જોઈને પાછા ફરે છે.
અરે પ્રધાનજી, આપણે લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ છે તો વાજ્ય કઈ રીતે કહેવાય? જાઓ તેમને કહો.
ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ,
બોલો પ્રધાનજી.
અમારા મહારાજા કહે છે અમારે તો ત્રણ ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી ને સગુણા, તો વાંચ્યા કેવી રીતે કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો ચકલીનો માળો કહેવાય. આજે આ દેશ, કાલે પેલા દેશ. જો બેરો બોબડો લંગડો કોઈ કુંવર હોત તો રાજની ગાદી સંભાળે, નક આપણા રાજને તાળા મારવાના દાડા આવે. અને એ પાંચ દાડા છે એવા ખબર,
મણમણના.
કલોલમાં ના મળે.
અરે ખેડૂત ભાઈઓ, તમે ઉભા રહો, હું અમારા મહારાજાને જાણ કરીને આવું.
ભલે પ્રધાનજી.
અરે મહારાજા,
કહો પ્રધાનજી.
ખેડૂત ભાઈઓ કહે છે કે દીકરી તો ચકલીનો માળો કહેવાય, ક્યાં દેશને ક્યાં પેલા દેશ. જો કોઈ લીલો લંગડો બોબડો કોઈ કુંવર હોત તો રાજની ગાદી સંભાળે, નહીં તો આપણા રાજને તાળા વાગે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓની કેવી વાત સાચી છે કે દીકરી ચકલીનો માળો કહેવાય. આજે આ દેશ કાલે પેલા દેશ. લૂલો લંગડો બેરો બોબડો જો કુંવર હોય તો રાજગાદી સંભાળે, નહીં તો રાજને તાળા લાગે. જાઓ તેમને કહો કે સવારે સારા સુકન જોઈ અને વાવણી કરવા જાય અને એમનું ઇનામ રાજમાં આવીને લઈ ગયા.
ભલે મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ,
બોલો પ્રધાનજી.
અમારા મહારાજા કહે છે કે તમે સાચે સાચું બોલ્યા છો તો સવારે સારા સુગંધ જોઈ વાવણી કરવા જજો અને રાતમાં એને ઇનામ લઈ જાજો.
ભલે પ્રધાનજી, પણ ઇનામમાં શું રાખ્યું? હા હા. હે પાસા વળી નગર હાલ્યા ખેડૂત ભાઈ, પાસા વળી નગર હાલ્યા રે.
હરે પ્રધાનજી, ચાલો આપણે આગળ જઈએ, કંઈક જાણવા મળશે. આજે રાજાને પર બનાવાને ચાલિયા રે. એ ચાલિયા નગર મોજાર, રાજાને પર બનાવાને ચાલિયા રે.
અરે લાવ લાવ, આ માથે તાપ ચડ્યો છે. હજુ સુધી મારી રબારણ બાટ લઈને કેમ નથી આવી? લાવ લાવ, મારી રબારણને બૂમ પાડું. રબારણ, ઓ રબારણ,
એ હા બોલો દેહાઈ.
કેટલે રહી?
એ તમારા માટે શિરામણ ભરો હું.
જલ્દી હાલ હાલ.
એ જી આજે રબારી બોલાવે રબારણ આવી રે. હે આવ્યા રે દીકેરા રાણ રબારી, રબારી બોલાવે રબારણ આવી રે. એ જે મારે માથે રે શિરામણ ગાગવા કરડી. હે પગમાં જાજારનો રણકાર દે, હેજી દે આઈ બોલાવે દે એની આવી અરે. અરે બોલો દેહાઈ,
કેટલા હતો અત્યાર સુધી?
ખબર નહીં પડતી?
સની
જેટલી ભેહું જેટલી ગાયું હ.
તેવું કરતી નવરાતી હતી.
સોણ ભરામાં 12 વાગે હ.
એવું હતું એમ?
તાણ એમાં પાછી તમારે બાની પચોલો કરવાનો.
કરવી તો પડે જ ને તાર.
તાણ હું ના ના, એમાં પાછા તમારા ભાઈની બળતરા, તમારી બળતરા, એમાં આપણા બાબુલાની બળતરા, બધાની બળતરા કરી કરીને તો જેવી થઈ ગયું.
એમ હુકાઈ ગયો.
તાણ હું લ્યો હવે ગરચી લે, હેડો પાર મેલો અને હા ખાઈ લ્યો, એ તો ઘરે કહે ખાઓ એવું, એ તો ખાઈ લ્યો, ગરચી લ્યો, કાઢી આલું કે.
ગરચી લે ને ખાઈ લે એમ કહેવાય. હા એમ પડશે ને તાર. નહીં બરાબર,
હા
એટલે ઉપરલું કાપડ બરાબર નહીં. આકોટો ના કરે, મને બીક લાગે.
હવે આ એ તમારી કિસ્મતમાં નહીં જે હોય ખાઈ લ્યો.
હારું હેઠ ખાઈ લેવું.
તે હું કહું લેડો તો કામકાજ નહીં કરવાનું તો તમારે હંગાત કરાવવું પડે.
હા તે કરો હો, એ બધો ના મેળ પડે.
તાણ હું ના હું મેળ પડે હેડો.
લે લાકડી પકડ અને મને ગળવા દેવું લાગે. મારા કોમ કરો તો તઈ લાકડી પકડી પડે ને.
પણ એવું ના હોય તો થોડું થોડું કામ તો કરાય, કશું નહીં.
એવું હારે હુએ રબારી રે પોકરણ શેરનો
તો એવી હું રે રબારણ રે એવા રે દિનારણમાં
બેટા બકરા ચારતો રે રે દિનારણમાં.
એવી ગાયો ભેંસો દોતી રે એવા રે દિનારણમાં એવા કોબલે દૂધ પાતી રે એવા રે દિનારણમાં.
એ તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, એ તારી પાઘડીએ મન મારું મોયુર બારી, જીહો માલધારી, જીહો માલધારી. એ તારી લાકડીએ લાકડીએ લાકડીએ, એ તારી લાકડીએ મન મારું મોયું મારવારી, જીહો માલધારી, જીહો માલધારી. એ જીવન લૈયા કડલાની જોડો રબારી, હું એ રબારણ રે પોકરણ ગઢમાં.
ભાઈ તો અહીં લાવો.
બે કડલા લઈ આલો,
રણમાં તો અહીં લાવવાનું.
ગમે તે કરો.
તું બે અત્યારે હાલ તો બે કોક કરીએ એનું વિચારી બે જણો બે
આખી જિંદગી વિચારમાં જ કાઢી.
વિચારું તો પડે, નક દેવું બહુ થઈ જાય.
નાના એમાં એમાં તો ત્રણ ભેહો વેચી અને ચાર તો ગાયો વેચી કાઢી.
એ તો વેચી તને વેચી તો હાલ તો નહીં વેચી.
તાણા હું કીધું તું ખબર? હા,
હા,
હું એ વેપારી રે કાડી શેરનો, હે કલ્લો કોબ્યો રે કટો રે વડાવી ગોમમાં.
કાલિયો કમરો રે કટોરે વડાવી ગોમમાં.
હું એ વેપારી રે કાડી શેરનો,
ઉરે વેપારી રે કાઢી રે શેરનો.
એ પલ્લો લઈ લ્યો, કોબ્યો લઈ લ્યો, હલ લ્યો.
આ ચોહી આયા નવરા. અત્યારે ભેહો વેચવા જતા નહીં હો.
પેશીઓ લેવા નહીં આયા.
આવું લેવા આયા?
કલ્લોન કોબ્યો વે કહે રે.
આ હોનીડા? હા,
ના પહાડ તો જો મકડો
બોલાવો બોલાવો, આપણો પાડી લેવો મારો
તન પાડતા આવડે પાઉ?
બચ્ચું લઈ લો.
મકડા બચ્ચી ના હોય,
તો બચ્ચું ના હોય મુઆ?
ના હોય, ઈંડુ હોય ને.
કેમ ના હોય? મકડી બચ્ચું ના હોય પણ એ બચ્ચા જેવું લાગે.
હા લઈ લેતા.
આઈ આઈ આઈ
અહીંયા લે.
એમ દૂધ પાઉ.
એ ભાઈ શેટો બે, શેટો બે.
ઓય બે, ઓય ઓય બે.
એ માર ભાઈ નહીં.
તને લે ભાઈ લાગુ.
ત્યાં ચોનું આ ખોજરું
ચિત્તરિયા જેવું લાગે.
કોઈનું એ જ નહીં. તે ભાઈ હું વેકો તમે
હાર, કલ્લો, કોબિયો, ચૂની બધુંય.
કલ્લો બતાવો.
કલ્લો કાઢ ભાઈ.
ના
ના કાઢું.
આ બચ્યું પણ બહુ બોલે નહીં. તાર નામ શું?
શેમ્પુડી.
ઓ શ્યામપુરી.
ઓ તારી ભઈમક ભઈમાં
હા
કલ્લો બતાવો જ ખરો, પણ લેવા હોય તો બતાવો.
અલા ભાઈ લેવાના જ હોય ને તાન.
પેલા પૈસા કાઢો, પછી કલ્લો બતાવો.
હજુ ખેતરમાં મારી કોઈની હગી થઈ નહીં, થવાની નહીં.
તે અમે અગર થઈ જઈએ.
હા એટલે તો કલ્લો બતાય ભયા.
હા
જોવા જ દેવું ડાયરેક્ટ પહેરાઈ.
તું રવા દે, તમે ખાલી બતાવીને છૂટકાય તો અમે પહેરાવશું, અમને બધું આવડે.
પણ દેહ આમાં તો નેના મોટી નહીં લાગતું.
હવે
આ તો દેખી ગમતું નહીં.
તારી કેવું રહે?
અસલ હા. આ તો બહુ
લ્યો કમ્પ્લીટ આવી ગયું.
એ પહેરાવાનું કામ તો વેપારીનું હોય,
વેપારી હતા તો બધું ચોટી મંત્ર હાથ પેકડીને મને ખબર હોય એટલે અમે નહીં હેડવા દેતા. અમારા બારીમાં એવું હોય.
સારું તો અમને કહી દો પેન જાય એવો રસ્તો સારો હો.
હાર જવું જવું હોય તમારે તાન
પેલા પૈસા પછી કે.
પૈસા લેવાના
હોવ.
અખાત્રી રાખે
અલ્યા કના રહી જાય કના ના આલ્યા બધા ના દઈએ નહીં આલ દેતા.
તાણું
અમે મહિનો બબે બબે મહિના દૂધ ધોરના વાળા ભરીએ તો એ પૈસા માગવા કોઈ દાડ જ્યો આપણો તાણ અમુક અમુક તો શેમ્પુ જોતો તોય નહીં.
કદી એ નહીં.
તાન
ગાય ને ભેંસી હોના આલ દે એટલે અમે છૂટા.
ગાયો ભેંસ્યો નહીં. તમે અત્યારે ઘેર જાઓ. હા આપણા ખાતરી તમારા પૈસા
તો પૈસા ના હોય તો આના ભાગમાં બાંધાઈ દો.
જોઈએ.
હું ઢોર હું લાગે ભાગમાં બતાવા.
ના, તું તો બચ્ચી ચી.
હા
હજુ બે દાડા થયા ભણી લાઈન, તમે અત્યારે ભાગમાં બધા કેમ મેળવે કેમ?
શેના અહીંથી યાત્રા થઈ જાઓ.
હા
નકા આ જોઈ નવું ગઠિયારી. આ તો કશું નહીં કહેતું મારા દીરને તમે જોયો જ નહીં.
હમણાં આવશે, ઘડીક ઉભા રહ્યો તો હમણાં બરડો પાઈ નાખશે.
હા
નહીં બોલાવો જવું ભાઈ.
લે.
વાપરો શેમ્પુ તું
શેમ્પુ ભાઈ દૂધ પીવું? હા નહીં પીવું?
ના, નહીં પીવું.
બાખડિયાનું બાખડિયાનું
કશું જ નહીં પીવું.
આ ના તમે તોરા આ તો આ ચમ કારો વરો હો? આ ના તો નહીં.
ના
જોઈ
આ લોકો ભાગમાં જ વધાવતું લાગે નહીં
હોવ ભાગમાં.
જોઈતી આદમી લેવો તો એક કામ કરો અને
એવું છે. આ તીડી આવી તીડી.
અખાત્રીનો વાયદો કરી દઈએ આપણે. અલે ભાઈ અખાત્રી આવજે, અત્યારે તો જા.
હા હેડો. એ અખતરી ના વાય દે હાલ વેપારી.
હું રે ફસાણી રે ભારત નારાયણમાં દેહઈ.
હા.
આ ઠઠારો કરાયો, ઊભું થવાતું નહીં મારા.
એ તો લોડ પડે કહેવાય ને.
ઓ, હવે ખભા કરી લ્યો કો તો તેલ લ્યો.
તેલ તો જયેશભાઈની દુકાન ખુલ્લી ને કાલે લઈ લ્યો.
એ તેલની વાત નહીં કરતી બેરા, મને ગભે કરી લ્યો.
એવું હોય?
ઓવા.
તો આપણો મકોડાનો પ્રોબ્લેમ, એટલે આપણો ઊંચી થાય નહીં.
તો જેસીબી બોલાવો.
જેસીબી? જેસીબી વાળા ભાઈ અત્યારે ક્યાં નહીં.
તો તમારો ભાઈ તો નવરો જ છે ને.
હા, એને બોલાવો, એ તો જેસીબી કરતે જબરું.
એને બોલાવો.
રૂપા, ઓ રૂપા.
હા ભાઈ રત્ના.
લા કેટલા રહ્યો?
અલે વડલા પર ચડે હું.
હું લેવા?
અલે આપણે બોડી વાત નહીં.
હા.
એ ખોવાઈ જશે, વડલા પર ચડે તો.
તે
તે દારૂ પાઈ તો પાપ પડે ભૂઈ.
કોઈ પણ હારતા કણાય.
કે હું તો ચડ્યો છું વડ.